દોસ્તો નમસ્કાર. આ ચૂંટણી ઘર તોડાવે તો નવાઈ નહીં. જી હા, આ ચૂંટણી જેટલું ઓછું કરાવે એટલું ઓછું નહીં. જી હા, આપ સમજી શકો છો કે ઘરમાં જ ચૂંટણી તિરાડ પડાવી રહી છે. શરૂઆત રવિન્દ્ર જાડેજાના પત્ની રીવાબાથી કરી લઈએ. રીવાબા ભાજપમાં જોડાયા તો આજે એમના બહેન અને એમના પિતાશ્રી કોંગ્રેસમાં જોડાઈ ગયા. એટલે કે આ ચૂંટણીના કારણે એક જ પરિવારમાં બે તાળા પડી ગયા, તો એક જ પરિવારમાં વિખવાદ જોવા મળ્યો. તો આ મુશ્કેલી છે ગુજરાતની રાજનીતિ નહીં, દેશની રાજનીતિમાં પણ આ જ મુશ્કેલી છે. ગુજરાતમાં બીજો એક પરિવાર છે વલસાડથી ડૉક્ટર કેસી પટેલ. કેસી પટેલને જેવી ટિકિટ આપી તો ડીસી પટેલ નારાજ થયા અને ડીસી પટેલ કોંગ્રેસમાં જોડાઈ ગયા. તો એક ટિકિટ જેને મળી એ ખુશ થયો અને બીજું જે ટિકિટ મળી એ નાખુશ થયો. આવી પરિસ્થિતિમાં બે પરિવાર વચ્ચે દિવાલ તો ચૂંટણી કરાવી રહી છે, પરિવાર વચ્ચે વિખવાદ. ત્રીજી વાત પંચમહાલની. પંચમહાલમાં પણ આપ જુઓ કે શું થયું. પંચમહાલમાં પ્રભાતસિંહ ચૌહાણ ટિકિટ ના મળી નારાજ થયા, રતનસિંહની ટિકિટ મળી. રતનસિંહના સમર્થનમાં કોણ આવ્યું? તો એમના પુત્રવધુ સમર્થનમાં આવ્યા અને ત્યારબાદ પ્રભાતસિંહ ચૌહાણ માની ગયા કે આખરે લોચાવાળી પરિસ્થિતિ છે ને આવી પરિસ્થિતિમાં બે પરિવાર વચ્ચે વિવાદ થયા. તો શરૂઆત આપ જોઈ લો કે મુશ્કેલી જામનગરમાં જોવા મળ્યો. આગળ 2014માં માડમ પરિવાર વચ્ચે પૂનમ માડમ, વિક્રમ માડમ એક જ પરિવારમાંથી ભાજપ કોંગ્રેસમાં જોડાવવું. તો આ ચૂંટણી છે અને આપને પણ સમજવાની જરૂર છે કે ચૂંટણી આવશે જશે, પરંતુ દોસ્તો વચ્ચે, આજુબાજુવાળા રહેવાવાળા લોકો વચ્ચે ખાસ કરીને બબાલ કરવી નહીં, બગાડવું નહીં તો આખી જિંદગી આ ચૂંટણીઓ ખતરનાક બની શકે છે. એ આપ જોઈ શકો છો. આ ચૂંટણી ભાભી અને નણંદ અને સસરાને અલગ કરી રહી છે, પુત્રવધુ સસરાને અલગ કરી રહી છે, બે ભાઈઓને અલગ કરી રહી છે. એટલે આ ખરેખર ચૂંટણી ખતરનાક ચૂંટણી છે. પરિવાર વચ્ચેના યુદ્ધની આ ચૂંટણી છે. તો સંભાળીને રહો, સાવધ રહો, કારણ કે આ ચૂંટણી છે, ખતરનાક વસ્તુ છે. દોસ્તો, આ વિડીયો આપને પસંદ આવે તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, બિલકુલ ફ્રી છે, અને શેર પણ કરી શકો છો, જેથી આ પ્રકારના વિડીયો હું આપના માટે લેતો આવું. જય હિન્દ, જય ભારત.